જી કિસાન ખેડૂત મિત્રો, આપણે herma Gaurangbhai ગામ સત્તાપર એમની વાડીની આજે મુલાકાત છે. અને ખાસ ખેડૂતો જે આપણે કાંજી કરીએ છીએ કે જેને આપણે એક ડુંગળીની જ સિસ્ટમ છે કે કાંજી કરી અને ત્યારબાદ આપણે એને વાવતા હોય. તો અત્યારે શિયાળામાં આપણે ખીહેર જાય ને પછી વાવેતર કરેલું છે આપણે 14 જાન્યુઆરી આજુબાજુ, અને વીઘે 9 કિલો બિયારણ નાખેલું છે. જુઓ, ઉગાવો પણ મસ્ત આવેલો છે. અત્યારે થોડીક ઠંડીને હિસાબે આ રીતે ઉગાવો લીધો છે. અને આ જે કાંજી કરવાની એક પદ્ધતિ છે, ખેડૂતોની કમેન્ટ હતી તો એના ખેડૂતો સુધી માહિતી પૂગે એટલે આપણે વીઘે 9 કિલો બિયારણ નાખેલું છે અને જાન્યુઆરી મહિનામાં આપણે વાવેતર કરેલું છે. અને આ 2.5 મહિનામાં અત્યારે તૈયાર થઈ જતી હોય, પછી એને ઉપાડી અને આપણે સ્ટોર કરવાનો હોય. જે ઓઘા પદ્ધતિ છે એ પણ હું તમને આગળ બતાવીશ. પણ એ રીતે એ પદ્ધતિ બનાવી અને ત્યારબાદ પાછું આપણે ચોમાસે કોઈ પણ મોલ વાવી અને નીકળી જાય ત્યારે આપણે શ્રાવણ મહિનો આજુબાજુ ખેડૂતો પાછું વાવેતર તેનું કરતા હોય અને તે ડુંગળી હોય તે પાછી 2.5-3 મહિને તૈયાર થઈ જતી હોય અને સારામાં સારા માર્કેટમાં ક્યાંય ડુંગળી ન હોય ત્યારે ખેડૂતો એમાં સારો ભાવ લઈ શકતા હોય. એવી આપણી આજે ડુંગળીની એક જે સિસ્ટમ છે કે અત્યારે નાની ગાંઠ હોય એ તૈયાર થઈ જતી હોય અને ત્યારબાદ એની બીજી વાર વાવેતર કરી અને મોટી ગાંઠ બનાવવામાં આવતી હોય અને ખેડૂતો આ તૈયાર કરી અને ડાયરેક્ટ કાંજી પણ સારા ભાવે વેચી શકે અને પોતાના જ ખેતરમાં ડુંગળી તૈયાર કરી અને એ પણ સારા ભાવે વેચી શકે. તો ખેડૂત મિત્રો માટે આજે કાંજીની જુઓ આ રીતે ઉગી ગઈ છે અને સારા ભાવ લેવા માટે અને આઉટ સિઝનમાં વહેલી ડુંગળી લેવા માટે આ એક પદ્ધતિ છે. તો કિસાન મિત્રો જરૂર આ અપનાવશું. જય હિન્દ, જય કિસાન.